ભરતું તો તમે બહુ જ ખાધું છે, પણ તમને શું ખબર છે, આ કારેલાનું ભરતું જો તમે એકવાર ખાશો તો તમને વારંવાર ખાવાનું મન થઈ જશે. તો આ કારેલાનું ભરથું સાવ આસાનીથી બની જાય છે અને આમાં તેલ પણ ઓછું લાગે છે. તો જે વેઇટ લોસ કરતા હો તો તેના માટે આ ભરથું ઉત્તમ છે. તો તમે એકવાર આ ભરથું બનાવીને જરૂરથી જોજો. તો ફૂલ વિડીયો મેં મારા યુટ્યુબ ચેનલ જીયાસ મોમ કિચનમાં નાખ્યો છે, તો તમે ચેક કરી લેજો. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકવાર તો તમે જરૂરથી બનાવજો આ ખાટું મીઠું ભરથું. જો તમે એકવાર બનાવશો તો તમને વારંવાર બનાવવાનું મન થઈ જશે. તો જેમાં મેં ખટાશ માટે મેં અહીંયા આંબલી અને ખજૂરની પલ્પ લીધો છે અને મસાલામાં તમે આખા ધાણા, જીરું અને વરિયાળીનું ક્વોન્ટિટી જરાક વધારે લેજો, જેથી તમને કડવાશ નહીં લાગે. અને જો તમે ખજૂર અને આંબલીને સ્કીપ કરવા માંગતા હો તો પણ તમે સ્કીપ પણ કરી શકશો. તો એના વગર પણ ભરતું એકદમ સરસ એવો ટેસ્ટ આવશે. અને હા, આ સિઝનમાં જમરૂખ બહુ જ આવ્યા છે, તો જમરૂખનો ટેસ્ટ તો જરૂરથી માણજો. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, તો આવી રીતે જમરૂખ કાપીને એમાં મસાલો જે મેં બનાવ્યો છે એમાં સ્પ્રેડ કરી દેજો અને આવી રીતે ભરતું બનાવીને ખાજો. જો તમને મારા વિડીયો જરા પણ સારો લાગતો હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા ફ્રેન્ડ્સ ગ્રુપમાં શેર કરવાનું પણ ભૂલતા નહીં. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકવાર બનાવો અને તમને મન જ થયા કરશે આ ભરતું બનાવવાનું. તો આવજો ફ્રેન્ડ્સ, અને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું જરા પણ ભૂલતા નહીં. તો તમને મારી રેસીપી કેવી લાગી છે તે મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. તો આવજો ફ્રેન્ડ્સ, બાય બાય.